લાલ કી જય, રાજા રણછોડ કી જય. રાજા રણછોડ તારી મૂર્તિ રે કેમ ભૂલી જવાય? રાજા રણછોડ તારી મૂર્તિ રે કેમ ભૂલી જવાય? ભૂલી જવાય ના, વિસરી જવાય ના, ભૂલી જવાય ના, વિસરી જવાય ના, નિરખી છબી મારા નાથની રે કેમ ભૂલી જવાય? દ્વારિકાથી પ્રભુ ડાકોર આવ્યા, ભક્ત બોળાણો ભાવથી લાવ્યા, ધન્ય ઘડી ગુજરાતની રે કેમ ભૂલી જવાય? રાજા રણછોડ તારી મૂર્તિ રે કેમ ભૂલી જવાય? પીળા પીતાંબર કેસરિયા વાઘા, મુખ પર મોરલી લાગો રૂપાળા, પાંખડીમાં ખોસેલું ફૂમતું રે કેમ ભૂલી જવાય? રાજા રણછોડ તારી મૂર્તિ રે કેમ ભૂલી જવાય? પાયે ઘૂઘરીઓ રૂમ ઝૂમ વાગે, વૈજયંતી માળા રૂપાળી લાગે, કેડે કંદોરાનો ઝુમકું રે કેમ ભૂલી જવાય? રાજા રણછોડ તારી મૂર્તિ રે કેમ ભૂલી જવાય? ગોપી મંડળ તારા દર્શનીએ આવતું, ભક્તોના હૈયા જોઈ જોઈ નાચતું, ગેરું ગગનમાં ગાજતું રે કેમ ભૂલી જવાય? રાજા રણછોડ તારી મૂર્તિ રે કેમ ભૂલી જવાય? દરવાજે નોબતો જોર જોર વાગતી, મમ નમને નમસ્કાર કરતી, રાજા રણછોડ તારી મૂર્તિ રે કેમ ભૂલી જવાય? ભૂલી જવાય ના, વિસરી શકાય ના, નિરખી છબી મારા નાથની રે કેમ ભૂલી જવાય? રાજા રણછોડ કી જય.